ભાવનગરના ડબલ મર્ડર કેસમાં એક નવો વળાંક આવ્યો છે અને આ કેસના આરોપીએ કોર્ટમાં અરજી કરી છે કે અમારો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, કારણ કે અમે ગુનેગાર નથી, છતાં પોલીસે અમને મારીને અમારી પાસે ગુનો કબૂલ કરાવ્યો છે. તો આ ક્યાંનું મર્ડર છે, કોણ આરોપી છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભાવનગરના પિંગળી મર્ડર કેસની. પિંગળી ગામ છે અને આ ગામની અંદર એક આધેડ દંપતીનું મર્ડર થાય છે. બહુ ક્રૂર રીતે તેમની હત્યા કરવામાં આવે છે. તેમના શરીર ઉપર અસંખ્ય ઘા મારવામાં આવે છે. હત્યા કોણે કરી તેની ગુથ્થી મહિનાઓ સુધી Bhavnagar police ઉકેલી શકતી નથી અને પછી આ મામલે જ્યારે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સામેલ થાય છે અને ઠપકો આપે છે, ત્યારે અચાનક પોલીસ આરોપીઓને પકડી લે છે અને પોલીસનો દાવો હતો કે આ હત્યારા છે અને કુલ છ લોકોની ધરપકડ કરી લેવામાં આવી હતી. પિંગળી ગામના ડબલ મર્ડર કેસની અંદર શિવાભાઈ અને તેમના પત્ની વસંતબેનની હત્યા થઈ હતી, પણ હત્યા કેમ થઈ તેની ગુથ્થી સુલઝાતી નહોતી. આ જે હત્યા થઈ તેમાં માત્ર એક મોબાઈલ ફોન ગાયબ હતો. પોલીસનો એવો દાવો હતો કે હત્યા આ મોબાઈલ ફોન માટે કરી હતી, કારણ કે મોબાઈલ ફોનમાં એવો એક વિડીયો હતો જેના કારણે શિવાભાઈ અને વસંતબેનની હત્યા કરવી અનિવાર્ય હતી. પણ શું હતું આ વિડીયોમાં તેની વાત પોલીસ શોધી શકી નથી. આ મામલે અમે પહેલાંથી શંકા કરી રહ્યા હતા કે પોલીસ જે રીતના તપાસ કરી રહી છે તે ખોટા રસ્તે તપાસ થઈ રહી છે અને પોલીસ કોઈકને બચાવવાનો પ્રયત્ન કરે છે. નવજીવન ન્યૂઝે જ્યારે આ સમાચાર પ્રસિદ્ધ કર્યા ત્યારે અનેક લોકોના ફોન આવ્યા હતા અને તેમણે પણ શંકા વ્યક્ત કરી હતી. પણ હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે ભાવનગરની જેલમાં રહેલા આરોપી રણજીત યાદવની પત્ની મંજુ યાદવે કોર્ટની અંદર અને ભાવનગરના સિનિયર અધિકારીઓને એક અરજી કરી છે, જેમાં તેણે પહેલાં તો આરોપ મૂક્યો છે કે તેના પતિ રણજીત યાદવને ખોટી રીતે ખૂન કેસમાં ફસાવી દેવામાં આવ્યા છે. આ કેસની અંદર સબ ઇન્સ્પેક્ટર કૃણાલ પટેલ અને પીએસઆઈ જેવલિયાએ પોતાના પતિને ગોંધી રાખ્યો હતો અને આઠ આઠ દિવસ સુધી ફટકાર્યો હતો અને કબૂલ કરવાની ફરજ પાડી હતી કે આ હત્યા તેણે જ કરી છે. જેલમાં રહેલા રણજીત યાદવે પોતાની પત્ની મારફતે કોર્ટને કહ્યું છે કે મેં હત્યા કરી નથી, મારો નાર્કો ટેસ્ટ કરવામાં આવે તો સત્ય બહાર આવશે, કારણ કે પોલીસ કોઈકને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે. મંજુ યાદવે ફરિયાદ કરી છે કે તે લોકો ખેત મજૂર છે, તેમની પાસે આટલા પૈસાની વ્યવસ્થા જ નથી, તો તેનો પતિ પાંચ લાખ રૂપિયા ક્યાંથી લાવ્યો અને કોના માટે લાવ્યો હતો તે પોલીસે સ્પષ્ટ કર્યું નથી, એટલે આ બાબતની તપાસ થવી જોઈએ.
મંજુ યાદવનો આરોપ એવો છે કે સબ ઇન્સ્પેક્ટર કૃણાલ પટેલ અને સબ ઇન્સ્પેક્ટર જેબલિયા કોઈક અગમ્ય કારણસર તેના પતિ ઉપર આ આરોપ ઢોળી રહ્યા છે, એટલે આ બાબતની ફેર તપાસ થવી જોઈએ, નાર્કો ટેસ્ટ થવો જોઈએ, લાઈ ડિટેક્શન ટેસ્ટ પણ થવા જોઈએ તેવો તેમની માંગણી છે. જોઈએ હવે આ મામલે Bhavnagar police અથવા ભાવનગર પોલીસના સિનિયર અધિકારીઓ શું નિર્ણય કરે છે. હવે આરોપીઓ જેલમાં છે એટલે તમામ નિર્ણય હવે અદાલતે પણ કરવાનો છે. અદાલત ઈચ્છે તો આ ઘટનાની તપાસ કોઈ બીજી એજન્સી પાસે પણ કરાવી શકે છે. સમય આવતા જ બધું સ્પષ્ટ થશે. અત્યારે એક સમયનું આવરણ છે એટલે બધું ધૂંધળું દેખાય છે, એટલા માટે કેટલીક વખત સમયની રાહ જોવી પડતી હોય છે. તો આ પિંગળી ડબલ મર્ડર કેસમાં આવેલો એક વળાંક છે જે અમે તમારી સામે મૂકીએ છીએ. જોઈએ આ મામલે આગળ શું થાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.